નમસ્કાર, ભારત નેત્રમમાં સૌનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને મેયરને સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ કરવા માટેનો સમય તો છે, પણ શું દાણાપીઠ ખાતે પ્રાંગણમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરોની ભરતી બાબતે બેઠેલા યુવાનો માટે સમય મળશે કે કેમ, આ એક જોવા જેવું પ્રશ્ન છે. આ યુવાનો પોતાના પડતર પ્રશ્નો માટે ભૂખ્યા તરસ્યા સવારથી જ દાણાપીઠ ખાતે પ્રાંગણમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતી માટે બેઠા છે અને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને મેયરને મુલાકાત અર્થે રાહ જોઈ રહ્યા છે. હવે પ્રશ્ન એ આવે છે કે શું આ ભરતી માટેના જે લંબિત સમયમાંથી જે પ્રશ્નો છે, શું આનો ઉકેલ આવશે? કેયુર ઠક્કરની રિપોર્ટ અમદાવાદથી મુખ્ય સંપાદક સીમા ભટ્ટાચાર્ય. જોતા રહેજો Bharat Netram સંપૂર્ણ ગુજરાતી સમાચાર ચેનલ. ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને નવા અપડેટ્સ માટે સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. નમસ્કાર, ધન્યવાદ.